આણંદમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવાયો. શ્રદ્ધા અને ગૌરવભરી પરિસ્થિતિ કરમસદ ખાતે સરદારની કર્મભૂમિમાં જોવા મળી. રાજ્યના કેબિનેટ મંત્રી રમણ સોલંકી અને રાજ્યમંત્રી કમલેશ પટેલે સરદાર પટેલના પૈતૃક નિવાસસ્થાનની મુલાકાત લઈને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, જિલ્લા કલેક્ટર અને અનેક સરદાર પ્રેમીઓ હાજર રહ્યા. દરેકના ચહેરા પર એક જ ભાવ, એકતા, અખંડિતતા અને રાષ્ટ્રપ્રેમની પ્રતિબદ્ધતા દર્શાયેલી જોવા મળી.
એકતા અને અખંડિતતાના પ્રહરી અને આપણા સૌના દેશના સરદાર, સૌના સરદારની દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે કરમસદ એમના ઘરે જ્યારે પુષ્પાંજલિ અર્પણ કરવાનો અવસર મળ્યો ત્યારે હું મારી જાતને અહોભાગ્ય સમજુ છું અને સરદાર સાહેબના દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે સત સત વંદન કરી સમગ્ર ભારત વર્ષ અખંડ એનું સરદાર સાહેબનું ઋણી છે એવા સરદાર સાહેબના વતનના ઘરે જ્યારે આજે આવવાનું થયું ત્યારે મને બહુ જ આનંદ થાય છે. સેવા, સાદગી અને પ્રમાણિકતાના પર્યાય સરદાર સાહેબના જીવનમાંથી કંઈક મેળવી અને અમે પણ આગળ વધીએ એ જ અભ્યર્થના ભારતમાં.
એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે તેમના નિવાસસ્થાને તેમને શ્રદ્ધા સુમન અર્પણ કરવા માટે ઉપસ્થિત રહેવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એના કારણે અમને વિશેષ આનંદની અનુભૂતિ થાય છે. દેશના અખંડ ભારતના નિર્માણમાં કે જેમણે પાંચસો ને બાસઠ જેટલા નાના મોટા રજવાડાઓ એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું અને એવા સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે જ્યારે અહીંયા આગળ અમારું આ માનનીય મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, માનનીય મંત્રી શ્રી કમલેશભાઈ, સંગઠનના સૌ પદાધિકારીઓ અને વહીવટીતંત્ર બધા જ જ્યારે સાથે ઉપસ્થિત રહીને સરદાર સાહેબને શ્રદ્ધા શ્રદ્ધાંજલિ જ્યારે અર્પણ કરી છે, ત્યારે એમના જે સિદ્ધાંતો હતા, દેશમાં એકતા વધે, અખંડિતતા વધે અને એના માટે આ દેશનો એકે એક નાગરિક પોતાનાથી થાય એટલા સતત પ્રયત્નો કરીને એમના સ્વપ્નને સાકાર કરે, એ આજના દિવસે અમે બધા એના માટે પ્રયત્નશીલ રહી.
એકતા.